ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠીયા સહિતના આગેવાનો માળિયા હાટીના સામૂહિક આરોગ્ય કેન્દ્રની સરપ્રાઇઝ વિઝીટ કરી કામગીરીની સમીક્ષા કરી. આજરોજ માંગરોળ માળિયાના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠીયા, તાલુકા પંચાયત પ્રમુખ દિલીપસિંહ સિસોદિયા, પૂર્વ ભાજપ પ્રમુખ ઠાકરસિંહ જાવિયા સહિતના આગેવાનો પહોંચ્યા હતા સામૂહિક આરોગ્ય કેન્દ્ર, જનરલ ઓપીડી, દાંત વિભાગ, લેબોરેટરી, આંખ વિભાગ, દવા વિભાગ, દાખલ વિભાગ સહિત વોર્ડની મુલાકાત લઈ કરી હતી સમીક્ષા. હોસ્પિટલમાં સારવાર માટે આવેલ દર્દીઓ સાથે વાર્તાલાપ કરી સમીક્ષા કરી ઘટતી સુવિધાઓ માટે હોસ્પિટલ અધિક્ષક સાથે ચર્ચા કરી પૂર્ણ કરવા સૂચનાઓ આપી. આ તકે સામૂહિક આરોગ્ય કેન્દ્રના આગામી દિવસોમાં નવનિર્માણ થનાર હોય જગ્યા અંગે પણ સમીક્ષા કરી નાના મોટા ફેરફારો અંગે મેનેજમેન્ટ સાથે ચર્ચા કરી યોગ્ય કરવાની ધારણા આપી હતી. રિપોર્ટર વિનોદ બી રોજાતલા.
ભગવાનજીભાઈ કરગઠીયા, ધારાસભ્ય, માંગરોળ માળિયા. ગુજરાત સરકાર દ્વારા આપણા મુખ્યમંત્રી અને આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા માળિયા વિસ્તારમાં એક આધુનિક હોસ્પિટલનું મંજૂર કરવામાં આવી છે, જેમાં રાજેશભાઈ ચુડાસમા અને મેં પોતે ખૂબ જ પ્રયત્નો કરી અને સરકારમાં અવારનવાર આગેવાનો સાથે જઈને રજૂઆત કરતા સરકારે આ હોસ્પિટલ માળિયા મુકામે મંજૂર કરી છે અને ટૂંક સમયમાં એનું કામ ચાલુ થાય એવા અમે પ્રયાસો કરી રહ્યા છીએ.